નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, આજે આપણે વિજાપુર તાલુકાની અંદર ગવાડા મુકામે સવારની ઠંડીમાં આપણે એક ફાર્મરની વિઝિટમાં આવ્યા છીએ, જે ખેડૂતભાઈએ લોકર બિયારણનું વાવેતર કર્યું છે, જેની અંદર આપણે જો Iconic P, Supreme Alpha, Iconic K ત્રણેયનો એમને સ્પ્રે કરી દીધો છે. તો આપણે પહેલા તેમનો પરિચય લઈએ. ખેડૂતભાઈ, તમારું નામ, ગામનો મોબાઈલ નંબર જણાવો.
મારું નામ પટેલ હિતેશ કુમાર લક્ષ્મણભાઈ, ગામ ગવાડા, મોબાઈલ નંબર 6353765647.
બરાબર. હિતેશભાઈ, તમે બટાકાનું કેટલા વીઘાનું વાવેતર કરો?
કુલ ટોટલ 22 વીઘા વાય હતી.
22 વીઘા. અને કઈ વેરાયટી? લોકર.
લોકર.
બરાબર. અને આની અંદર તમે આ જે વાત કરી, આપણે સ્પ્રે કર્યો Iconic P, Alpha, Iconic K, તમને આજે લગભગ આજ કેટલા દિવસનું બટાકું છે?
આ 48 દિવસ થયા.
બરાબર. તો તમને આ ત્રણ પ્રોડક્ટો વાપરી એનાથી તમને શું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ એકદમ સુપર મળ્યું. હા, એકદમ સુપર.
એકદમ સુપર રિઝલ્ટ. વપરાય ખરા એવી પ્રોડક્ટ?
પૂરેપૂરું વપરાય.
આ બટાકાની સાઈઝ સારી છે ને?
48 દિવસે એવાની સાઈઝ મસ્ત બની ગઈ છે.
આમ ઠંડી નહીં, બરોબર છે અત્યારે?
ઠંડી નથી તો આ કડક જાતની સાઈઝ સરસ બની રહી છે. એ પ્રમાણે દવાનું રિઝલ્ટ સુપર છે.
સુપર છે, કારણ કે આ ટ્યુબરની સંખ્યા જો આ 3, આ 2, 5, 6, 7 ના 8 બટાકા તો બેહી જ ગયા છે ને, અમુક તૂટી ગયા છે કારણ કે જમીન થોડી કડક છે એના કારણે.
તૂટી ગયા છે.
તો આ ત્રણેય પ્રોડક્ટ આ છોડ બોડ મજબૂત દેખાય છે ને?
હા, છોડે એકદમ મજબૂત. ટેમ્પરેચર ઠંડીનું મળ્યું નથી, તે છતાંય છોડનો રૂઆબ સરસ છે.
તો બધા ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમે પણ Iconic p 30 દિવસની આસપાસ તમે સ્પ્રે કરો, ત્યારબાદ આલ્ફાન, ત્યાર પછી આઇકોનિક કે નો સ્પ્રે કરો તો તમને સારું એવું પરિણામ મેળવી શકો છો. ધન્યવાદ.